જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રીસ જુલાઈને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, ત્રણસોથી સાડા ત્રણસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના બજાર ભાવ.
અડતાળીસ અડતાળીસ અલે અડતાળીસ મંગળા ઘડી ફોન મૂકી દે તને મજા આવે. ના દીપા અડતાળીસ પાકા. અડતાળીસ રહ્યા. અલે ગિરીશ તું મોઢો ફેરાઈ દે તો વિરેન્દ્રભાઈ દેખાય છે તને. અડતાળીસ નકરા વિરેનભાઈ દેખાય છે આમથી. હા કે ના કે ફટાફટ. અડતાળીસ રહ્યા. બે હજાર બત્રીસ ચોત્રીસ ચાલીસ બાવન ચોપન ઇતર બીજો એકસો પિસ્તાલીસ પચાસ બે હજાર આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોવન છપ્પન અઠાવન સાઠ સાઠ ઓગણપચાસ સાઠ લે લે ફણા લે. ઓગણપચાસ સાઠ.
ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુપરમાલ,
ઓગણપચાસ તારે મંગળા. હા થાય છે ઓગણપચાસ. એક બે ત્રણ ચાર પાંચ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ અઠ્ઠાવીસ થયા તો ઓગણપચાસ અઠ્ઠાવીસ. ઓગણપચાસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ થયા ભાઈ મંગળા.
ચાર હજાર નવસો ને એકત્રીસ રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ. ચાર હજાર નવસો ને છપ્પન રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
ઓગણપચાસ કોઈની પાલટી હાલો ગિરીશ કાકા. અડતાલીસ કે પછી ઉપર ઉપર હવે કાંઈ ઘટે નહીં હવે. અડતાલીસ મંગળા ગિરીશ અડતાલીસ કે કાકડી દેખાય છે. અડતાલીસ જો કાકડી દેખાતી હોય. એક એક બે ચાર ચાર પાંચ ચૌદ સોળ હજાર વીસ ત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર પંચાસી એંસી પંચાણું પંચાણું અડતાળીસ અડતાળીસમાં બે હજાર સાત બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ બાવન સાઠ સાઠ અડતાળીસ સાઠ એકસઠ પાંચ સિત્તેર બોતેર એંસી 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 એકાશી પાંચ એકાણું એંસી અડતાળીસ એંસી એકાશી પાંચ એકાણું એકાશી ભાઈ છે કોઈ એકાશીમાં
ખેડૂત વકલ છે મોટો, એમાં જવાબદારી.
ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ.
સિત્તેર પંચાસી એંસી પંચાણું ઓગણપચાસ એક સારું જ આવે. બાર ચૌદ અઢાર વીસ બાવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ ચાલીસ ઓગણપચાસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માળીસ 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 સિદ્ધિ
ચાર હજાર નવસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ.
મંગલા ક્યાં ગયો? મારે બે અનમોલ રતન હાજર
હાલ મોન્ટુ,
અડતાલીસ જોતો.
હાલો કિરણભાઈ.
દીપા તું જ બોલ તારે.
અડતાલીસ પાકા હાલી.
અડતાલીસ પાકા હાલ ભાઈ. તે કોઈ પાર્ટી અડતાલીસમાં આવે તો પછી એન્ડ આવતો રહે. એક બસ એકમાં બસ તું. હલો અડતાલીસ એક.
તારી પાસે પાકા કરે છે.
હા તને તને ભાઈ અડતાલીસ એક બોલ લ્યો ભાઈ, રહી જાય ક્યાંક હું ગમતે કરી નાખી.
બે.
એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર અઢાર વીસ ત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર પંચ્યાસી એંસી પંચાણું એંસી અડતાલીસ એંસી એકાશી બાર એકાણું બાણું ઓગણપચાસ ઓગણપચાસ.
એક જ ધારું છે કેડો એન્ટ્રી.
કયો છે ને?
હા હા ઓગણપચાસ બાબુલાલ.
હોય તો એક કે.
એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ બત્રીસ બત્રીસ ઓગણપચાસ. એબીસી કરી નાખો ફટાફટ. હાલો અહીંયા આવી. હાલો ભાઈ, યો બોલો ભાઈ.
ચાર હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ.
અડતાલીસ ભાઈ કિલો હાલો.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી રહેલું છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.